દેવી, એક સપ્ટેમ્બર ઓગણીસો ચૌદથી ચાર ફેબ્રુઆરી ઓગણીસો નેવ્યાસી, બંગાળી સાહિત્યના એક અગ્રણી લેખિકા, કવયિત્રી અને દાર્શનિક હતા, જેમણે પોતાની રચનાઓ દ્વારા માનવીય સંવેદનાઓ, પ્રેમ અને આધ્યાત્મિકતાને ઊંડા સ્તરે રજૂ કર્યા. તેમની આત્મકથાત્મક નવલકથા ન હન્યતે, ઓગણીસો ચુમોતેર, બંગાળી શીર્ષક ઇતિ મૃણાલિની, હિન્દી અનુવાદ ન હન્યતે, અર્થ આ નાશ પામતું નથી, બંગાળી સાહિત્યની એક મહત્વપૂર્ણ કૃતિ છે, જે પ્રેમ, વિશ્વાસઘાત અને આત્મખોજની એક હૃદયસ્પર્શી વાર્તા છે. આ નવલકથા મૈત્રેયી દેવીના જીવનના એક વ્યક્તિગત અનુભવ પર આધારિત છે અને રોમાનિયન લેખક મિર્ચા એલિયાડે સાથેના તેમના સંબંધોને કેન્દ્રમાં રાખે છે. ન હન્યતે માત્ર એક પ્રેમ કથા નથી, પરંતુ તે સંસ્કૃતિ, ધર્મ અને વ્યક્તિગત ઓળખ વચ્ચેના ટકરાવને પણ દર્શાવે છે. આ લેખમાં નવલકથાના કથાનક, પાત્રો, થીમ, ભાષા શૈલી, સામાજિક સંદર્ભ અને સાહિત્યિક મહત્વ પર બે હજાર શબ્દોમાં વિસ્તારથી ચર્ચા કરવામાં આવશે. સામાજિક અને ઐતિહાસિક સંદર્ભ. ન હન્યતે ઓગણીસો ચુમોતેરમાં પ્રકાશિત થયું, પરંતુ તેની વાર્તા ઓગણીસો ત્રીસના દાયકાના કલકત્તા, તત્કાલીન કલકત્તાના સામાજિક અને સાંસ્કૃતિક પરિવેશ પર આધારિત છે. તે સમયે ભારત બ્રિટિશ ઔપનિવેશિક શાસન હેઠળ હતું અને બંગાળી સમાજમાં પુનર્જાગરણની અસરની સાથે સાથે પરંપરાગત મૂલ્યોનો પ્રભાવ પણ હતો. બંગાળી મધ્યમવર્ગીય પરિવારોમાં શિક્ષણ, કલા અને દર્શન પર વિશેષ ભાર હતો અને પશ્ચિમી સંસ્કૃતિ સાથે સાંસ્કૃતિક આદાનપ્રદાન વધી રહ્યું હતું. મૈત્રેયી દેવીનો જન્મ એક પ્રખ્યાત બંગાળી પરિવારમાં થયો હતો. તેમના પિતા, સુરેન્દ્રનાથ દાસગુપ્તા, એક પ્રસિદ્ધ દાર્શનિક અને સંસ્કૃત વિદ્વાન હતા, જેમના ઘરે વિદ્વાનો, લેખકો અને વિદેશી મહેમાનોનું આવવું-જવું સામાન્ય હતું. આ જ પરિવેશમાં મૈત્રેયીની મુલાકાત ઓગણીસો ત્રીસમાં રોમાનિયન વિદ્વાન મિર્ચા એલિયાડે સાથે થઈ, જે તેમના પિતાના શિષ્ય તરીકે કલકત્તા આવ્યા હતા. મૈત્રેયી અને એલિયાડે વચ્ચે પ્રેમ સંબંધ વિકસ્યો, પરંતુ આ સંબંધ સામાજિક અને સાંસ્કૃતિક અવરોધોને કારણે તૂટી ગયો. એલિયાડેએ બાદમાં આ પ્રેમ પ્રસંગને પોતાની નવલકથા મૈત્રેયી, ઓગણીસો તેત્રીસ, રોમાનિયન શીર્ષક લા નુઇટ બેંગલી, અંગ્રેજી બેંગલ નાઇટ્સમાં ચિત્રિત કર્યો, જેમાં તેમણે મૈત્રેયીને એક રહસ્યમયી અને કામુક પાત્ર તરીકે રજૂ કરી. આ નવલકથાથી મૈત્રેયીને ઊંડો આઘાત લાગ્યો, કારણ કે તે તેમની લાગણીઓ અને પ્રતિષ્ઠા સાથેની રમત હતી. જવાબમાં, મૈત્રેયીએ ચાળીસ વર્ષ પછી ન હન્યતે લખ્યું, જેમાં તેમણે પોતાની દૃષ્ટિથી આ પ્રેમ કહાણીને રજૂ કરી. આ નવલકથા માત્ર એક આત્મકથાત્મક કૃતિ નથી, પરંતુ તે પશ્ચિમી અને પૂર્વીય સંસ્કૃતિઓ વચ્ચેની ગેરસમજો અને સ્ત્રીના અવાજને સામે લાવવાનો એક સશક્ત પ્રયાસ પણ છે. કથાનકનો સાર. ન હન્યતે એક આત્મકથાત્મક નવલકથા છે જે મૈત્રેયી દેવી, નવલકથામાં મૃણાલિની તરીકે, અને મિર્ચા એલિયાડે, નવલકથામાં એલન વચ્ચેના પ્રેમ સંબંધની વાર્તા છે. વાર્તા ઓગણીસો ત્રીસના દાયકાના કલકત્તામાં શરૂ થાય છે, જ્યારે મૃણાલિની, એક સોળ વર્ષની બંગાળી કિશોરી, પોતાના પિતાના શિષ્ય એક વિદેશી વિદ્વાન એલનને મળે છે. મૃણાલિની એક બુદ્ધિશાળી, સંવેદનશીલ અને કાવ્યાત્મક સ્વભાવની છોકરી છે, જે પોતાના પરિવારના સાંસ્કૃતિક અને બૌદ્ધિક વાતાવરણમાં ઉછરી છે. એલન, એક રોમાનિયન વિદ્વાન, ભારતીય દર્શન અને સંસ્કૃતિનો અભ્યાસ કરવા માટે મૃણાલિનીના પિતાના માર્ગદર્શન હેઠળ આવે છે. મૃણાલિની અને એલન વચ્ચે ધીમે ધીમે એક ઊંડો ભાવનાત્મક અને બૌદ્ધિક સંબંધ વિકસે છે. તેમની વાતચીત કલા, સાહિત્ય, દર્શન અને આધ્યાત્મિકતા પર કેન્દ્રિત હોય છે, અને આ સંબંધ ટૂંક સમયમાં પ્રેમમાં બદલાઈ જાય છે. મૃણાલિની માટે આ પ્રેમ એક શુદ્ધ, આધ્યાત્મિક અને જીવન પરિવર્તનકારી અનુભવ છે. પરંતુ તેમના આ સંબંધને સામાજિક અને સાંસ્કૃતિક અવરોધો પડકારે છે. મૃણાલિનીનો પરિવાર, ખાસ કરીને તેમના પિતા, આ સંબંધને સ્વીકારતા નથી, કારણ કે એલન એક વિદેશી અને બિન-હિન્દુ છે. સામાજિક દબાણ અને પારિવારિક માન્યતાઓને કારણે મૃણાલિની અને એલનનો પ્રેમ અધૂરો રહી જાય છે, અને એલનને મૃણાલિનીના ઘરેથી કાઢી મૂકવામાં આવે છે. આ પ્રેમ પ્રસંગનો અંત મૃણાલિની માટે ઊંડો આઘાત લઈને આવે છે. તે પોતાના પરિવાર અને સમાજના નિર્ણયો વચ્ચે ફસાઈ જાય છે અને પોતાની લાગણીઓને દબાવવા માટે મજબૂર થાય છે. ઘણા વર્ષો પછી, જ્યારે મૃણાલિનીને એલનની નવલકથા મૈત્રેયી વિશે ખબર પડે છે, જેમાં તેમની વાર્તાને એકતરફી અને વિકૃત સ્વરૂપમાં રજૂ કરવામાં આવી છે, તો તે ઊંડા દુઃખ અને ક્રોધથી ભરાઈ ઉઠે છે. ન હન્યતેમાં મૃણાલિની પોતાની વાર્તાને પોતાના અવાજમાં રજૂ કરે છે, જેમાં તે પોતાના પ્રેમ, દુઃખ અને આત્મખોજની યાત્રાને વ્યક્ત કરે છે. નવલકથાનો અંત એક આધ્યાત્મિક નોંધ પર થાય છે, જ્યાં મૃણાલિની પોતાના પ્રેમને નાશ ન પામનારી એક શાશ્વત લાગણી તરીકે સ્વીકારે છે. મુખ્ય પાત્રો. ન હન્યતેમાં કેટલાક મુખ્ય પાત્રો છે જે વાર્તાને ઊંડાઈ અને ભાવનાત્મક તીવ્રતા પ્રદાન કરે છે. મૃણાલિની, મૈત્રેયી, નવલકથાની કથાકાર અને કેન્દ્રીય પાત્ર, જે મૈત્રેયી દેવીનું કાલ્પનિક રૂપ છે. તે એક બુદ્ધિશાળી, સંવેદનશીલ અને આધ્યાત્મિક કિશોરી છે, જે પોતાના પ્રેમ અને સમાજ વચ્ચે ફસાઈ જાય છે. તેનું પાત્ર સ્ત્રીની સ્વાયત્તતા અને ભાવનાત્મક ઊંડાઈને દર્શાવે છે. એલન, મિર્ચા એલિયાડે, એક રોમાનિયન વિદ્વાન, જે ભારતીય દર્શનનો અભ્યાસ કરવા માટે કલકત્તા આવે છે. તે મૃણાલિની પ્રત્યે ઊંડો પ્રેમ રાખે છે, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક અવરોધો તેમના સંબંધને તોડી નાખે છે. સુરેન્દ્રનાથ, મૃણાલિનીના પિતા, મૃણાલિનીના પિતા, એક પ્રસિદ્ધ દાર્શનિક અને પરંપરાવાદી. તે પોતાની પુત્રીના પ્રેમ સંબંધનો વિરોધ કરે છે અને સામાજિક માન્યતાઓને પ્રાથમિકતા આપે છે. મુખ્ય થીમ્સ. ન હન્યતે ઘણી મહત્વપૂર્ણ થીમ્સને સ્પર્શે છે, જે તેને એક ઊંડી અને વિચારપ્રેરક કૃતિ બનાવે છે. પ્રેમ અને આધ્યાત્મિકતા. નવલકથાની કેન્દ્રીય થીમ પ્રેમ છે, જે મૃણાલિની માટે એક શુદ્ધ અને આધ્યાત્મિક અનુભવ છે. આ પ્રેમ માત્ર રોમેન્ટિક નથી, પરંતુ તે દર્શન અને આત્મખોજ સાથે પણ જોડાયેલો છે. મૃણાલિનીનો પ્રેમ આખરે એક શાશ્વત લાગણી તરીકે રજૂ કરવામાં આવ્યો છે, જે ન હન્યતે, આ નાશ પામતું નથીના શીર્ષકને સાર્થક કરે છે. પૂર્વ અને પશ્ચિમનો ટકરાવ.
નવલકથામાં ભારતીય અને પશ્ચિમી સંસ્કૃતિઓ વચ્ચેના તફાવત અને ગેરસમજોને ચિત્રિત કરવામાં આવ્યા છે. મૃણાલિની અને એલનનો પ્રેમ સાંસ્કૃતિક અને ધાર્મિક અવરોધોને કારણે તૂટે છે, જે પૂર્વ-પશ્ચિમ વચ્ચેની ખાઈને દર્શાવે છે. સ્ત્રીનો અવાજ અને સ્વાયત્તતા: ન હન્યતે એલિયાડેની નવલકથા મૈત્રેયી સામે મૈત્રેયીની પ્રતિક્રિયા છે, જેમાં તેમની છબીને વિકૃત કરવામાં આવી હતી. આ નવલકથા સ્ત્રીની પોતાની વાર્તાને પોતાના અવાજમાં રજૂ કરવાની શક્તિને દર્શાવે છે. સામાજિક અને પારિવારિક દબાણ: નવલકથામાં સામાજિક અને પારિવારિક માન્યતાઓના દબાણને દર્શાવવામાં આવ્યું છે, જે મૃણાલિનીના પ્રેમને મર્યાદિત કરે છે. આ થીમ તે સમયના બંગાળી મધ્યમવર્ગીય સમાજની રૂઢિઓને ઉજાગર કરે છે. આત્મ-ખોજ અને મુક્તિ: મૃણાલિનીની યાત્રા માત્ર પ્રેમની વાર્તા નથી, પરંતુ તે આત્મ-ખોજ અને આધ્યાત્મિક મુક્તિની વાર્તા પણ છે. તે પોતાના દુઃખને સ્વીકારીને અને પોતાના પ્રેમને એક શાશ્વત લાગણી તરીકે જોઈને આંતરિક શાંતિ પ્રાપ્ત કરે છે. ભાષા અને શૈલી: ન હન્યતેની ભાષા કાવ્યાત્મક, સંવેદનશીલ અને ઊંડી છે. મૈત્રેયી દેવીએ બંગાળીમાં આ નવલકથા લખી છે, અને તેનો હિન્દી અનુવાદ પણ મૂળની ભાવનાત્મક તીવ્રતાને જાળવી રાખે છે. તેમની લેખન શૈલીમાં એક દાર્શનિક અને આધ્યાત્મિક ઊંડાઈ છે, જે વાચકને મૃણાલિનીની લાગણીઓ અને વિચારો સાથે જોડે છે. નવલકથામાં સંવાદ, પત્ર અને આત્મચિંતનનું મિશ્રણ છે, જે વાર્તાને બહુઆયામી બનાવે છે. મૈત્રેયીની શૈલીમાં એક આત્મકથાત્મક પ્રામાણિકતા છે, જે વાચકને તેમની લાગણીઓ અને અનુભવોની નજીક લાવે છે. તેમની ભાષામાં બંગાળી સાહિત્યની સમૃદ્ધ પરંપરા અને ભારતીય દર્શનનો પ્રભાવ સ્પષ્ટ છે. સામાજિક અને સાહિત્યિક મહત્વ: ન હન્યતે બંગાળી સાહિત્યમાં એક મહત્વપૂર્ણ આત્મકથાત્મક કૃતિ છે, જે સ્ત્રીના અવાજ અને સ્વાયત્તતાને સામે લાવે છે. આ નવલકથા મૈત્રેયી દેવીની એક સાહસિક પ્રતિક્રિયા છે, જેમાં તેમણે પોતાની વાર્તાને પોતાની દૃષ્ટિથી રજૂ કરી છે. આ કૃતિ નારીવાદી સાહિત્યમાં પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે સ્ત્રીની લાગણીઓ અને અનુભવોને કોઈપણ વિકૃતિ વિના રજૂ કરે છે. નવલકથાનું સાહિત્યિક મહત્વ તેની ભાવનાત્મક ઊંડાઈ, દાર્શનિક ચિંતન અને સાંસ્કૃતિક ટકરાવના ચિત્રણમાં રહેલું છે. તે પૂર્વ અને પશ્ચિમ વચ્ચેની ગેરસમજોને સમજવાનો એક અનોખો દૃષ્ટિકોણ પ્રદાન કરે છે. ન હન્યતેનો ઘણી ભાષાઓમાં અનુવાદ થયો છે અને તેને વિશ્વ સાહિત્યમાં પણ માન્યતા મળી છે. મૈત્રેયી દેવીનું યોગદાન: મૈત્રેયી દેવીએ બંગાળી સાહિત્યમાં કવિતા, નિબંધ અને આત્મકથાત્મક લેખન દ્વારા મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમની અન્ય મુખ્ય કૃતિઓમાં ઉભયતો માર્ગ, સ્વર્ગ સે વિદાય અને પ્રભુ અમર પ્રિય બંધુનો સમાવેશ થાય છે. તેઓ એક સમાજ સુધારક અને શિક્ષણવિદ પણ હતા, અને તેમણે રવીન્દ્રનાથ ટાગોર દ્વારા સ્થાપિત શાંતિનિકેતનમાં શિક્ષણ કાર્ય પણ કર્યું હતું. મૈત્રેયીની લેખણીમાં માનવતાવાદ, આધ્યાત્મિકતા અને નારીવાદી દૃષ્ટિકોણ સ્પષ્ટપણે ઝલકે છે. ન હન્યતે તેમની સૌથી મહત્વપૂર્ણ કૃતિ છે, જે તેમની સાહસિક અને સંવેદનશીલ લેખન શૈલીને દર્શાવે છે. નિષ્કર્ષ: મૈત્રેયી દેવીની ન હન્યતે બંગાળી સાહિત્યની એક કાલાતીત કૃતિ છે, જે પ્રેમ, વિશ્વાસઘાત અને આત્મખોજની એક હૃદયસ્પર્શી વાર્તા છે. આ નવલકથા મૃણાલિનીના અવાજમાં તેમની વાર્તાને રજૂ કરે છે, જે સ્ત્રીની સ્વાયત્તતા અને ભાવનાત્મક ઊંડાઈને દર્શાવે છે. મૈત્રેયીની કાવ્યાત્મક ભાષા, દાર્શનિક ચિંતન અને સાંસ્કૃતિક ટકરાવનું ચિત્રણ આ નવલકથાને એક ઊંડી અને વિચારપ્રેરક કૃતિ બનાવે છે. ન હન્યતે આપણને એ શીખવે છે કે સાચો પ્રેમ નાશ પામતો નથી, પરંતુ તે એક શાશ્વત લાગણી તરીકે જીવિત રહે છે. આ નવલકથા માત્ર બંગાળી સાહિત્યનું ગૌરવ નથી, પરંતુ તે વિશ્વ સાહિત્યમાં પણ એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. મૈત્રેયી દેવીની આ કૃતિ આવનારી પેઢીઓ માટે પ્રેરણા.